ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં બે માસૂમ બાળકોના પણ મૃત્યુ નિપજ્યા છે, ત્યારે VADODARA ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના અધ્યક્ષ મેહુલ લાખાણીનું નિવેદન સામે આવ્યું છે. નવમી જુલાઈના સવારના પાદરા તાલુકાના ગંભીરા બ્રિજ પડવાની દુર્ઘટનામાં એકવીસ નિર્દોષ નાગરિકોના મૃત્યુ નિપજ્યા છે. એકવીસ મૃતકો પૈકી બે માસૂમ બાળકો પણ મૃત્યુને ભેટ્યા છે. આ માસૂમ બાળકોમાં ચાર વર્ષીય વેદિકા પઢિયાર અને બે વર્ષીય નૈતિક પઢિયારનું પણ મૃત્યુ નિપજ્યું છે. ખૂબ નાની વયે બાળકો મૃત્યુને ભેટ્યા છે. આ આશાસ્પદ બાળકો પરિવારનો સહારો બનતા બે બાળકોના મૃત્યુ નિપજતા VADODARA ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના અધ્યક્ષ મેહુલ લાખાણીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ચાઇલ્ડ વેલ્ફેર કમિટીની નિયમિત બેઠક મળતી હોય છે, જે અંતર્ગત સોમવારે બેઠક મળનાર છે, જેમાં કમિટીના મેમ્બર પણ ઉપસ્થિત રહેશે. આ મુદ્દે બેઠકમાં સમીક્ષા કરીશું. હવે પરિવારને વધુમાં વધુ કેટલી સહાય મળી શકે તેની સમીક્ષા કરીશું. અમારા નિયમોમાં આવતું હોય તેમાં પ્રયત્નો કરીશું કે બાળકોના પરિવાર સુધી વધુમાં વધુ સહાય પહોંચે. કોઈપણ સહાય વળતર ક્યારેય ગયેલા વ્યક્તિની ખોટ પૂરી ન કરી શકે. ચાઇલ્ડ વેલ્ફેર કમિટી બાળકોના પરિવાર સુધીમાં વધુમાં વધુ સહાય પહોંચે તેના પૂર્ણ પ્રયાસ કરશે.
ચાઇલ્ડ વેલફેર કમિટીના પરવ્યુમાં શું આવે છે એના સંદર્ભ અમારી છે ને દર રેગ્યુલર બેઠક હોય છે, એના પ્રમાણે સોમવાર બેઠક છે. એ બેઠકની અંદર આ મુદ્દો લઈશું. આ મુદ્દાની અંદર અમારા પરવ્યુમાં જે કંઈ વિષય આવતો હશે એમાં પૂર્ણ પ્રયાસ રૂપે સૌ અમે, હું અને મારી સાથેના સાથી કમિટી મેમ્બર એવો પૂર્ણ પ્રયાસ કરીશું કે કંઈ બાળકોના પરિવાર સુધી વધુમાં વધુ સહાય પહોંચે. કોઈ પણ સહાય કે કોઈ પણ વળતર ક્યારેય ગયેલા વ્યક્તિની ખોટ પૂર્ણ કરી શકતું નથી. આ બાળક એટલે ભવિષ્યના આશાસ્પદ બે યુવાનોનું વ્યવસ્થા પૂર્ણ થઈ છે અમારી જે વ્યવસ્થામાં છે. એટલે આપણે અત્યારે ભગવાનની પ્રાર્થના કરી શકીએ કે ભગવાન એ બંને બાળકોના આત્માને શાંતિ આપે, એ પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને સાથે સાથે જે કોઈ યોજના અંતર્ગત ચાઇલ્ડ વેલફેર કમિટીના પરવ્યુમાં, સરકારના પરવ્યુમાં જે કંઈ આવતું હશે તો અમે પૂર્ણ પ્રયાસ કરીશું કે એમને વધુમાં વધુ વળતર કે વધુમાં વધુ લાભ એમના સુધી પહોંચે. એ કુટુંબને આ દુઃખ સહન કરવાની શક્તિમાં અમે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ઉપયોગી થઈ શકીએ. એટલે અમે સોમવારની જે બેઠક છે એની અંદર નિર્ણય કરીશું કે આમાં શું કરી શકાય છે, અમારા પરવ્યુમાં શું આવે છે. રજૂઆત તો મને બહુ ધ્યાન નથી, પણ અમારા તરફથી જે કંઈ રેકમેન્ડેશન હશે એનો અમે પૂર્ણ પ્રયાસ કરીશું કે ભાઈ ચાઇલ્ડ વેલફેર કમિટી તરીકે અમારા જિલ્લામાં જે આ ઘટના થઈ છે તો આ બંને બાળકોના પરિવારને વધુ કંઈક વ્યવસ્થા ઊભી થાય અને એમને કંઈક સહાય જે કોઈ સરકારી યોજનાના અંતર્ગત વધુ સહાય પહોંચી શકે એવો પૂર્ણ પ્રયાસ કરીશું.